બોલો શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો. મિત્રો, આગલા કડવા આપણે આગલી વિડીયોમાં કરી ચૂક્યા છે, તો હવે આપણે આગળનું સત્તરમું કડવું કરીએ. બોલો અંબા માત કી જય. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માંગે શીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ, તેના મા બાપ માંગે ભાખ. બાળો અગ્રી બધું વનહે, છળ વડે પર્વત કોરાય. જો અબળા રૂઠી છે કરે, દેવથી નવ કળાય. મણિધર નારીને ઋષિકુલ, નંદી નૃપને કમલા. એટલો અંત ન લીજીએ, જો ઈચ્છીએ કુશળ ક્ષેમ. નગર થકી એક જોજન, રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખબારીને અટારી, તેનો કહે ન આવે પાર. મરતક મણિ મોતીએ જડ્યા, માહે પીરોજાના ઘાટ. હયશાળા ગજશાળા છે, હિચવા હિંડોળા ખાટ. દિવસ માસને વરસ ગયા, કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમતા ઉલટ અંગ નમાય. સવા લાખ જોધા રખવાડે મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈને આવ્યું જોબન. તમે રાત્રે જાગો, દિવસે જાગો, નવ મીચો લોચન રે. ઓખા કેરા માળિયામાં રખે સચરે પવન રે. શોણિતપુર પાટણ ભલું, રાય બાણાસુરનું ધામ. ઓખા તેની પુત્રી કહીએ, કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાટ. નાના વિધની રમત રમે, ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા, રમતની હોળાહોળ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ગમગમ ઘૂઘરા ગાજે, ઘૂઘરડીનો ઘોર. નાના વિધનું ગાડું ગાતા મધુર નીકળે શોર. રમે જમે આનંદ કરે, પ્રીતે મંગળ ગાય રે. જોબનવતી થઈ છે ઓખા, મંદિર માળિયા માય રે. કડવું અઢારમું. જોબનિયાનું વાંધ્યું છે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સહિયર મારી બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કાંઈ જોતો નથી રે લોલ. બોલી ઓખા વળતી વાણી, સાંભળ બેનડી રે લોલ. મારો જાય કન્યાકાળ, વર જોતો નથી રે લોલ. મારા જોબનિયાના દહાડા ચાર છે રે લોલ. નાળે રે મળશે પણ ટાણે નહીં મળે રે લોલ. કડવું ઓગણીસમું. પાંચ વર્ષની પુત્રી તે તો ગૌરી રે કહેવાય. તેને કન્યાદાન દેતો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ સમજાવી કહો વાત. દેવ વિવાહનું ફળ જેને વર્ષ થયા જો સાત, પુત્રી કેરા પિતાને કોઈ કહાવો રે વધાઈ. ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય છે નવ. એમ કરતાં વળી વચમાં આવી પડે કાંઈ વાંક, મનુષ્ય વિવાહનું ફળ જેને અગિયારે આંઢો આંક. એમ કરતાં વરસ જાય ને બાર પૂરા થાય, પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાએ રે. કડવું વીસમું. ચિત્રલેખા એણી પેર બોલી, સાંભળ સહિયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો તાત. તારે કાજે પરણાવે છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવે ને ઓખાય, વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞાય તો શંભુ પૂજવા જાઓ. બાણાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ, બેસી રહો મંદિર માય, ઘેર આવે મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા બોલ્યા પોતે તેણી વાર, ચિત્રલેખા સહિયર મારી ઉપાય કરવો સાર. કડવું એકવીસમું. ઓખા તારે શ્રવણે ઝબુકે ઝાલરે, ઓખા તારા કુમકુમ રાતા ગાલ રે. ઓખા તું ચાલે તો હંસની ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે. ઓખા તારે બાય બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચાંદ રે. ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વર્ષ થયા દસ બાર રે. ઓખા તારે મન ઉપજ્યા આનંદ રે, ઓખા તારે સાડું કે કબસી કોર રે. ઓખા તારા શોભિતા શણગાર રે, ઓખા તારે પાલવે ને પૂર વાજતા રે. બોલો અંબે માત કી જય. મિત્રો, આ કડવું આપણે અહીંયા પૂર્ણ કર્યું. આગલું બાવીસ કડવુંથી આપણે બીજા વિડીયોમાં પ્રારંભ કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.